નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશ ભાજપના પૂર્વ અધ્યક્ષ અને રાજ્યસભાના પૂર્વ સાંસદ પ્રભાત ઝાનું ગુરુગ્રામની મેદાંતા હોસ્પિટલમાં નિધન થયું છે. પ્રભાત ઝાએ પોતાના કરિયરની શરૂઆત ગ્વાલિયરના સ્વદેશ અખબારમાં પત્રકારત્વથી કરી હતી. પ્રભાત ઝા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, પરંતુ બાદમાં તેઓ લાંબા સમય સુધી પાર્ટીથી દૂર રહ્યા. ગયા મહિને 29 જૂને પ્રભાત ઝાને ગુરુગ્રામ સ્થિત મેદાંતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જ્યારે તેમની તબિયત બગડી ત્યારે તેમને એરલિફ્ટ કરીને ભોપાલથી ગુરુગ્રામ લઈ જવામાં આવ્યા હતા. તેમના નિધન પર અનેક નેતાઓએ શોક વ્યક્ત કર્યો છે. પૂર્વ સીએમ અને કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે લખ્યું, ભાજપના વરિષ્ઠ નેતા, મધ્યપ્રદેશ બીજેપીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ મિત્ર શ્રી પ્રભાત ઝાના નિધનના સમાચાર સાંભળીને હું આઘાત અને દુઃખી છું. તેમણે હંમેશા લોક કલ્યાણ અને લોકહિત માટે કામ કર્યું છે. તેમનું નિધન મારા માટે એક અંગત ખોટ છે. હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે તેઓ દિવંગતના આત્માને શાંતિ આપે અને પરિવારને આ તકલીફ સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.